નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત થશે ચલો કુંભ ચલે હેઠળ પહેલી વોલ્વો બસને લીલી ઝંડી મળી ગઈ છે. ત્યારે આગળ વાત થશે ઐતિહાસિક દિવસ, યુનિફોર્મ સિવિલ કોડ લાગુ. ત્યારે આગળ વાત થશે કાશીમાં ભક્તોનો ધસારો, તૂટ્યા છે રેકોર્ડ. આગળ વાત થશે અમેરિકામાં ગુરુદ્વારામાં સર્ચ ઓપરેશન, ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે વાત થશે ટાઈમ અંગે સરકારનો સૌથી મોટો નિર્ણય સામે આવ્યો છે. આગળ વાત થશે દિલ્હીમાં આપની મહત્વપૂર્ણ જાહેરાતો, દિલ્હીવાસીઓને થશે ફાયદો. આગળ વાત થશે મહારાષ્ટ્રમાં જીબી સિન્ડ્રોમને કારણે પહેલું મૃત્યુ થયું છે. ત્યારે આગળ વાત થશે અમે વિરોધી મત તોડવા માટે નહીં, તેવું ઈસુદાન ગઢવીએ જણાવ્યું છે. આગળ વાત થશે અમિત શાહના તેમના પૌત્રને મહાકુંભમાં લઈને આવ્યા હતા. ત્યારે આગળ વાત થશે મહાકુંભમાં સીએમ યોગી અને રામદેવે સંગમમાં ડૂબકી લગાવી હતી. ત્યારે વાત થશે વેસ્ટ ઇન્ડિઝ સામેની બીજી ટેસ્ટમાં પાકિસ્તાનનો પરાજય સામે આવ્યો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. પાકિસ્તાને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ 2023-25 ચક્રની છેલ્લી ટેસ્ટ વેસ્ટ ઇન્ડિઝ સામે રમી હતી, જેમાં તેનો 120 રનથી પરાજય થયો છે. છેલ્લી મેચમાં હાર સાથે પાકિસ્તાનની ટીમ 2023-25 સાયકલના ડબલ્યુટીસી પોઈન્ટ ટેબલમાં સૌથી નીચે રહી છે. પાકિસ્તાન પોઈન્ટ ટેબલમાં નવમા સ્થાને રહ્યું છે. ટીમે આ સાયકલમાં 14 ટેસ્ટ રમી હતી, જેમાંથી તેઓ ફક્ત 5 જ જીતી શક્યા હતા. 9 મેચમાં હારનો સામનો કરવો પડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભમાં સીએમ યોગી અને રામદેવે સંગમમાં ડૂબકી લગાવી. ઉત્તર પ્રદેશના સીએમ યોગી આદિત્યનાથ અને યોગ ગુરુ બાબા રામદેવ પ્રયાગરાજ મહાકુંભમાં પહોંચ્યા હતા. અહીં સીએમ યોગી અને બાબા રામદેવે ત્રિવેણી સંગમમાં અમૃત સ્નાન કર્યું. આ પહેલાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ત્રિવેણી સંગમ ખાતે અમૃત સ્નાન કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમિત શાહ તેમના પૌત્રને મહાકુંભમાં લઈને આવ્યા. ગૃહમંત્રી અમિત શાહ અને તેમના પુત્ર અને આઈસીસી ચેરમેન જય શાહે પ્રયાગરાજ મહાકુંભ પહોંચ્યા હતા. જય શાહ તેમના નવજાત પુત્ર સાથે હતા. એક વિડીયોમાં સંત તેમને આશીર્વાદ આપતા જોવા મળે છે. આ વિડીયોમાં જય શાહ તેમના પુત્રને સંતો પાસે લઈ જતા જોવા મળે છે. આ સમય દરમિયાન અમિત શાહ પણ સંતો સાથે ઊભા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમે વિરોધી મત તોડવા માટે નથી, તેવું ઈસુદાન ગઢવીએ જણાવ્યું છે. આપ પ્રમુખ ઈસુદાન ગઢવીએ જણાવ્યું છે કે ભાજપના શાસનથી મુક્તિ અપાવવા માટે આપ ગઠબંધન કરવા તૈયાર છે. ગુજરાતની પ્રજાને મેસેજ આપવા માગીએ છીએ કે અમે વિરોધી મત તોડવા માટે નથી. જો ગઠબંધન ના થાય તો આપ તમામ નગરપાલિકાઓમાં ચૂંટણી લડશે. કોંગ્રેસ અને આપ સાથે ચૂંટણી લડે તો સરસ પરિણામો આવી શકે છે. આપ અને કોંગ્રેસ અલગ લડે તો ભાજપના મત એક રહે અને ચૂંટણી જીતી જાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં જીબી સિન્ડ્રોમને કારણે પહેલું મૃત્યુ. મહારાષ્ટ્રના સોલાપુરમાં ગુએલિના બેર સિન્ડ્રોમ એટલે કે જીબીએસને કારણે પ્રથમ મૃત્યુ થયું છે. જો કે આ વાતની સત્તાવાર પુષ્ટિ થઈ નથી. મહારાષ્ટ્ર આરોગ્ય વિભાગ 26 જાન્યુઆરી સુધીમાં જીબીએસના 101 કેસ એક્ટિવ કેસ જોવા મળ્યા છે, જેમાં 81 દર્દીઓ પુણેના, 14 દર્દીઓ પિંપરી ચિંચવાડના અને 6 દર્દીઓ અન્ય જિલ્લાના છે. તેમાં 68 પુરુષ અને 33 મહિલા દર્દીઓ છે. પુણેમાં 16 દર્દીઓ વેન્ટિલેટર ઉપર પણ જોવા મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં આપની મહત્વપૂર્ણ જાહેરાતો, જેમાં રોજગાર ગેરંટી, મહિલાઓને દર મહિને રૂપિયા 2100, વૃદ્ધોને મફત સારવાર, ખોટા પાણી બિલ માફ, 24 કલાક પાણી, યમુના નદીની સફાઈ, સારા રસ્તાઓ, વિદેશમાં અભ્યાસ કરતા દલિત બાળકોનો ખર્ચ સરકાર ઉઠાવશે, ભાડુઆતોને મફત વીજળી અને પાણી, પૂજારીઓ ગ્રંથીઓને દર મહિને 18,000 રૂપિયા, દીકરીના લગ્ન માટે ઓટો ચાલકોને 1 લાખ રૂપિયા, વિદ્યાર્થીઓને મફત બસ સેવા અને મેટ્રોમાં 50% ડિસ્કાઉન્ટની પણ જાહેરાત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટાઈમ અંગે સરકારનો સૌથી મોટો નિર્ણય. સરકાર દેશભરમાં એક દેશ એક સમય યોજનાને અમલમાં લાવવા માટે તૈયારી કરી રહી છે. નવા કાયદા હેઠળ ભારતીય માનક સમય એટલે કે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ બધા સરકારી અને કોમર્શિયલ દસ્તાવેજોમાં ફરજિયાત રહેશે. ગ્રાહક મંત્રાલયે 14 ફેબ્રુઆરી સુધી સૂચનો માંગ્યા છે. નવો નિયમ ભંગ કરનારનો દંડનો સામનો કરવો પડશે. આ ડ્રાફ્ટ અનુસાર વેપાર, ટ્રાફિક, સરકારી કાર્યો, નાણાકીય વ્યવહારો અને તમામ ક્ષેત્રોમાં ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમનું પાલન કરવાનું રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં ગુરુદ્વારાઓમાં સર્ચ ઓપરેશન જોવા મળ્યું છે. રોષની લાગણી વ્યાપી ગઈ છે. ટ્રમ્પના વહીવટી તંત્રે ગેરકાયદેસર ઇમિગ્રન્ટ સામે કાર્યવાહી દરમિયાન ન્યૂયોર્ક અને ન્યૂ જર્સીના ગુરુદ્વારામાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, જેના કારણે શીખ સમુદાય અને શીખ સંગઠનોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેમણે આ પગલાં સામે નારાજગી વ્યક્ત કરી છે. શીખ સંગઠનોએ આ પગલાંને સ્થળની પવિત્રતા માટે ખતરો ગણાવીને કડક ટિપ્પણીઓ કરી છે. ઉલ્લેખનીય છે કે ટ્રમ્પે શરણાર્થીઓ સામે કડક વલણ અપનાવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાશીમાં ભક્તોનો ધસારો, તૂટ્યો છે રેકોર્ડ. મહાકુંભના પ્રભાવથી કાશી વિશ્વનાથ ધામમાં ભક્તોની ભીડમાં ઐતિહાસિક વધારો થયો છે. દરરોજ આશરે 3.5 લાખ શ્રદ્ધાળુઓ દર્શન માટે આવી રહ્યા છે. પ્રમુખ પ્રવેશ માર્ગ પર 2 કિલોમીટર લાંબી લાઈનો જોવા મળી રહી છે. પ્રયાગરાજ કુંભ સ્નાન પછી શ્રદ્ધાળુઓ કાશી પહોંચતા હતા. મંદિર પરિસર નજીક મોટા વાહનો ઉપર પ્રતિબંધ અને શાળાઓને 5મી ફેબ્રુઆરી સુધી ઓનલાઈન કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઐતિહાસિક દિવસ, યુનિફોર્મ સિવિલ કોડ લાગુ. ઉત્તરાખંડના લોકો માટે ગઈકાલનો દિવસ ઐતિહાસિક દિવસ હતો. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ પોતાના ચૂંટણી વચનને પૂર્ણ કરીને રાજ્યમાં સમાન નાગરિક સંહિતા યુસીસી લાગુ કરી છે. આ સાથે ઉત્તરાખંડ સ્વતંત્રતા પછી આવું કરનાર દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. સીએમ ધામીએ કહ્યું હતું કે યુસીસી સમાજમાં એકરૂપતા લાવશે અને તમામ નાગરિકો માટે સમાન અધિકારો અને જવાબદારીઓ સુનિશ્ચિત કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચલો કુંભ ચલે હેઠળ પહેલી વોલ્વો બસને મળી છે લીલી ઝંડી. અમદાવાદથી મોટી સંખ્યામાં ભક્તો પ્રયાગરાજના કુંભના મેળામાં પહોંચી રહ્યા છે અને તે માટે ગુજરાતની સરકારે વધુ એક વ્યવસ્થા ઊભી કરી છે. ચલો કુંભ ચલે અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને વાહન વ્યવહાર મંત્રીએ જીએસઆરટીસીની પહેલી વોલ્વો બસને લીલી ઝંડી દેખાડી હતી. દરમિયાન મુખ્યમંત્રીએ યાત્રાળુઓનું અભિવાદન કર્યું હતું, સાથે મહાકુંભની આ પવિત્ર યાત્રા માટે સૌને શુભેચ્છા પાઠવી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.